જિલ્લામાં આરટીઈનો લાભ લેવા માટે બનાવટી આવકના દાખલાઓ કાઢી આપવાનું મોટું કૌભાંડ બહાર આવ્યું, જે મામલે વધુ એક ફરિયાદ થઈ. ચિત્રાવાડી પંચાયતના તલાટીએ ફરિયાદ નોંધાવી છે. આ બાબતે નાંદોદ તાલુકાના ભદામ, ગામકુવા, ભચરવાડા, બોરીદ્રા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીઓએ પણ રાજપીપળા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. આ કૌભાંડમાં અનેક સરકારી કર્મચારીઓની સંડોવણીની આશંકા વ્યક્ત કરાઈ છે, જેને લઈ પોલીસે એસઆઈટીની રચના કરી દીધી છે. કૌભાંડના મુખ્ય આરોપી દર્પણ પટેલ પોલીસ પકડથી દૂર છે. અન્ય આરોપીઓ પણ પોલીસ પકડથી દૂર છે. આવકનું નકલી સર્ટી બનાવી આરટીઈ હેઠળ એડમિશન લેવાયું હતું. અન્ય સરકારી યોજનાના ખોટા લાભ લેવાનું પણ કૌભાંડ સામે આવ્યું. આરોપીઓને બચાવતા હોવાનો સાંસદ મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો. ફરાર આરોપીઓને જલ્દી ઝડપી લેવા પોલીસને તાકીદ કરી. કૌભાંડને લઈ પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ મંત્રી બચુ ખાબડ પર આક્ષેપો કર્યા. તેમણે કહ્યું કે તેમના કાર્યકાળ દરમિયાન નરેગા યોજનામાં મોટું કૌભાંડ આચરાયું છે. અમારી માંગ છે કે બચુ ખાબડ તત્કાલીન રીતે રાજીનામું આપે. સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ.
સત્તાનો દુરુપયોગ કરીને લોકોનું ચાઉ કરી જવું, એને કોઈ ન્યાય નહીં આપવો. આજે પણ એ સરકારની અંદર બચુભાઈ ખાબડ ચાલુ છે, એને તે જ મિનિટે સસ્પેન્ડ કરીને બહાર કરો ને, એને કાઢી મૂકો ત્યાંથી. શું જરૂર છે? એના છોકરાઓ, એનું આખું સર્કલ આવી ખોટી એજન્સીઓ બનાવીને લોકોના આ બધું લૂંટી લેવું એ કેટલા અંશે વ્યાજબી છે?
આ મનરેગા કૌભાંડમાં એક બાદ એક નવા પ્રકરણો પણ ખુલી રહ્યા છે. દેવગઢ બારિયા અને ધાનપુર બાદ હવે સિંગવડ તાલુકાના ભૂતખેડીમાં ભ્રષ્ટાચાર પરથી પડદો ઉઠી રહ્યો છે. ભૂતખેડી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ સ્ટોન બંધના કામો શરૂ કરાતા ચર્ચાનો વિષય બન્યો. અધિકારીઓ જણાવે છે કે સ્ટોન બંધ જેવી કોઈ પણ યોજનાની વહીવટી મંજૂરી આપવામાં નથી આવી, પરંતુ તપાસ કરતા જાણવા મળ્યું કે એક જ દિવસમાં અલગ અલગ સર્વે નંબરમાં સાત જેટલા સ્ટોન બંધની કામગીરી કરાઈ. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે સ્થળ તપાસ કરી ત્યારે ચોંકાવનારા ખુલાસા થયા.
ભૂતખેડી ગામમાં ભ્રષ્ટાચાર કરેલ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ પછી કોઈ બોગસ બધું કામ કરેલ છે, એનું કોઈ કામ કાયદેસર કરી નથી.
આજે હમણાં જ્યારે ફરી પાછી અરજી થઈ ત્યારે એ જગ્યાએ આ એજન્સીએ ફક્ત ત્રીસ ઠેલી સિમેન્ટ આપ્યો છે, બે ટ્રેક્ટર રેતી આપી છે અને એક ટ્રેક્ટર કપચી આપી છે. તો આ બધું અત્યારે કેમ કરવામાં આવી રહ્યું છે? આ બે હજાર બાવીસ ત્રેવીસની જે કામ છે એ મંજૂર થયેલું છે.
એટલા બધા સર્વે નંબરોનો ઉપયોગ કર્યો કે પાંચ સ્થળ પર કામ જ નથી.
અને વર્ક ઓર્ડર કાઢીને માત્ર કાગળ પર જ એજન્સીઓ એજન્સીઓ અને કર્મચારીઓ દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેની સાચી તપાસ થવી જોઈએ. પ્લસ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં એમનો ન્યાય મળ્યો નથી, એમનો ન્યાય મળવો જોઈએ અને તપાસ થવી જોઈએ અને અધિકારીઓને કડકમાં કડક જે સજા થવી જોઈએ.
ત્રણ કે ચાર, બે કે ત્રણ પંચાયતનો ઉલ્લેખ છે. એક તો ભૂતખેડી છે એમાં અને બીજી બી એક બે ત્રણ પંચાયતો છે. તપાસ ટીમની નિમણૂક કરેલી છે, એ તપાસ કરીને પછી report સબમિટ કરે છે એટલે જિલ્લા કક્ષાએ સબમિટ કરવામાં આવશે.
તો જે કામો વર્ષ બે હજાર એકવીસ બાવીસથી બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં મંજૂર થયા છે તેની કામગીરી હવે મે બે હજાર પચીસમાં ચાલી રહી છે. તેથી દેવગઢ બારિયા અને ધાનપુર ખાતે ફરિયાદ નોંધાયા બાદ આ એજન્સીઓ પોતાની ભૂલ સંતાડી અને કામગીરી બતાવવા માટે હવે કામગીરી કરી રહી છે. તેમાં પણ લાલિયાવાડી ચાલી રહી છે. સ્થાનિકોએ જણાવ્યું કે તેઓને કામગીરી માટે ત્રીસ થેલી સિમેન્ટ, બે ટ્રેક્ટર રેતી અને એક ટ્રેક્ટર કાંકરાજ આપવામાં આવ્યા. તેમજ રેતી તો બિલકુલ ગુણવત્તા વિનાની છે.
દેવગઢ બારિયા અને ધાનપુર બાદ જે સિંગવડ તાલુકામાં પણ મનરેગા કૌભાંડનો રેલો આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. હાલ જે સિંગવડ તાલુકાના ભૂતખેડી ગામમાં જે સાત જેટલા સ્ટોન ડેમ પાસ કરવામાં આવ્યા હતા, જે બે હજાર બાવીસ ત્રેવીસની અંદર પાસ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એજન્સી દ્વારા બે હજાર પચીસમાં પોતાની ભૂલ છુપાડવા માટે તેઓને માલ સપ્લાય કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. હાલ જે આપ જે સ્ટોન ડેમ જોઈ રહ્યા છો તે સ્ટોન ડેમ હાલ અહીંયા બની રહ્યો છે, એટલે કે આજે બે હજાર પચીસના જે પાંચમા મહિનાની અંદર આ જે ડેમ બની રહ્યો છે અને કહી શકાય કે સ્ટોન ડેમનું કામ અત્યારે ચાલી રહ્યું છે, ત્યારે ક્વોલિટી પણ રેતીની જે છે તે ખૂબ જ ખરાબ આપવામાં આવી હોય તેવું સ્થાનિકોનું કહેવું છે. આપણે
માલ સામાનમાં તો રેતી બે ટોલ આપી અને એક કપચીની આપી અને ત્રીસ થેલી સિમેન્ટ આપી. એમાં પૂરતો માલ સામાન નથી. ક્વોલિટી હાવ ખરાબ છે રેતીની તે અને કપચી એ ઓછી પડે. રે રેતી બહુ ખરાબ એટલે બહુ ખરાબ.
શું માંગ કરી રહ્યા છે?
ફરી પાછી લે મળે એવું માંગ કરીએ છીએ અમે.
બિલકુલ કહી શકાય કે જે આજે આપ માલ સામાન જોઈ રહ્યા છો, આજે વોલ ડેમ છે અને આનામાં જો કે તમે રેતી અને કપચી ઓછા પ્રમાણમાં આપ્યું હોય તેવું લાગી રહ્યું છે. હાલ આપણે રેતીનું પણ જોઈશું, રેતી પણ એકદમ પથ્થરિયાળ જોવા મળી રહી છે. તમામ જગ્યા ઉપર જે પથ્થરો પથ્થરો લાગતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કહી શકાય કે જે સિંગવડ તાલુકાના ભૂતખેડી ગ્રામ પંચાયત વિસ્તારમાં જે સ્ટોન ડેમ બનાવવાની કામગીરી હતી તેમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે. Saurabh Gehlot, news eighteen Gujarati, Dahod.
તો હાલ અહીંની પરિસ્થિતિ જોતા કર્મચારીઓ અને અધિકારીઓ સામે પણ તપાસની માંગ ઉઠવા પામી છે. નવાઈની વાત એ છે કે આટલા સવાલો ઉઠવા છતાં મનરેગાની ઓફિસ પર કોઈ અસર જોવા નથી મળી.
ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ જ્યારે સિંગવડ તાલુકાના જે તાલુકા પંચાયત કચેરી ખાતે ભૂતખેડીમાં જે સ્ટોન બંધને લઈને ભ્રષ્ટાચારની બૂમો ઉઠી હતી તેને લઈને વાત કરવા માટે જ્યારે મનરેગા શાખામાં આવ્યા હતા, ત્યારે હાલ જે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે મનરેગા શાખામાં એક પણ કર્મચારી હાજર નથી. મનરેગા શાખામાં સવારથી લઈને કોઈ પણ નથી આવ્યું તેવું એક કર્મચારીનું કહેવું છે અને હાલ તે કર્મચારીએ પોતાનું નામ આપવાની ના પાડી છે, પરંતુ તેઓનું કહેવું છે કે મનરેગા શાખામાં કોઈ પણ વ્યક્તિ આવ્યું નથી સવારથી લઈને. આવી રીતના જે ખાલી પડ્યો છે ઓફિસ અને કહી શકાય કે અત્યારે અહીં જરૂરી દસ્તાવેજો જે તિજોરીમાં મૂકેલા છે, તેથી મનરેગાની એક ઘોર બેદરકારી પર કહી શકાય કે જે બારિયા ધાનપુરના અંદર જે મનરેગાનું કૌભાંડ બહાર આવ્યું હતું, એકોતેર કરોડની જે ભ્રષ્ટાચારની ફરિયાદ પણ નોંધાઈ હતી અને ત્યારે સિંગવડ તાલુકામાં પણ બૂમો ઉઠવા પામી હતી. ભૂતખેડી ખાતે જે સ્ટોન બંધ બે હજાર ત્રેવીસ બાવીસ ત્રેવીસની વર્ષમાં કામગીરી આપવામાં આવી હતી, તેનું હાલ બે હજાર પચીસમાં જે કામગીરી શરૂ કરવામાં આવી છે તેને લઈને મનરેગા શાખામાંથી જે વિગત મેળવવા માટે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ ત્યાં મનરેગા શાખામાં આવી હતી, ત્યારે અહીંયા એક પણ કર્મચારી જોવા નથી મળતું અને તમામ જે પુસ્તકો છે તે આમને આમ પડ્યા છે, તિજોરીમાં જે દસ્તાવેજો છે તે આમને આમ પડી રહ્યા છે અને કોઈ પણ કર્મચારી અથવા તો અધિકારી અહીંયા નથી, જેને લઈને મનરેગા શાખાની એક મોટી બેદરકારી પણ હાલ જોવા મળી રહી છે.
દાહોદમાં મનરેગા કૌભાંડમાં કિરણ ખાબડની પણ ધરપકડ થઈ. મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર કિરણ ખાબડની ધરપકડ કરાઈ છે. પોલીસે ફરાર મંત્રીપુત્ર સહિત ચારની ધરપકડ કરી લીધી. પોલીસે મંત્રીપુત્ર કિરણ ખાબડ, દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ અને દાહોદ મદદનીશ જિલ્લા વિકાસ અધિકારી રસિક રાઠવાની ધરપકડ કરી અને એપીઓ ભાવેશ રાઠોડની પણ ધરપકડ કરાઈ છે. આ કૌભાંડમાં અત્યાર સુધીમાં અગિયારની ધરપકડ થઈ ચૂકી છે. આ કૌભાંડમાં મંત્રીના બંને પુત્રો પકડાયા છે. અગાઉ મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ સહિત તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરાઈ હતી. હાલમાં બંને આરોપીઓના રિમાન્ડ પર લેવાયા છે. દ્વારા દરિયામાં એક શંકાસ્પદ બોટને લોકેટ કરાઈ હોવાની માહિતી મળતા જ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ. બોટ અંગે તપાસ હાથ ધરવામાં આવી. દમણ નજીક વલસાડના દરિયા કિનારે પણ સ્થાનિક પોલીસની ટીમો એલર્ટ બની. આ દરમિયાન વલસાડ એસઓજી અને એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે વલસાડના દરિયા નજીકથી રવિ નામની આ શંકાસ્પદ બોટને પકડી પાડી અને બોટમાં સવાર બે શંકાસ્પદોની પણ અટકાયત કરી અને તેમની પૂછપરછ કરી. પ્રાથમિક તપાસમાં બંને શકમંદો સ્થાનિક માછીમાર હોવાનું સામે આવ્યું. પોલીસની ટીમ દ્વારા બંનેની સઘન પૂછપરછ ચાલી રહી છે. દુષ્કર્મ કેસમાં ભાજપ નેતાની ધરપકડ. આદિત્ય ઉપાધ્યાયને ભાજપે સસ્પેન્ડ કર્યા છે. વોર્ડ નંબર આઠના મહામંત્રી હતા આદિત્ય ઉપાધ્યાય. આદિત્ય ઉપાધ્યાય, ગૌરવસિંહની ધરપકડ થઈ છે. આ બંને મિત્રોએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે બંને આરોપીઓ સામે તપાસ શરૂ કરી છે. સુરતના લાલગેટ વિસ્તારમાં એકવીસ લાખના સોનાની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો. બંગાળી કર્મચારી સુભાષ હુતેતે રાત્રિ દરમિયાન બસો પિસ્તાળીસ ગ્રામ જેટલા ગોલ્ડની ચોરી કરી હતી. ત્યારબાદ મુંબઈ ફરાર થઈ ગયો હતો. લાલગેટ પોલીસે બુદ્ધિપૂર્વકની કાર્યવાહી કરી આરોપીને મુંબઈથી મુદ્દામાલ સાથે પકડી પાડ્યો. આરોપી ચોરી કરતી વખતે સીસીટીવીમાં પણ કેદ થયો હતો.
સિત્તેર કરતાં વધારે કેમેરાઓ ચેક કરીને ધ્યાનમાં આવેલું હતું કે તેમની જ કંપનીમાં કામ કરતા સુભાષિત ભરત હુતેજ નામનો ઈસમ આ બસો બેતાળીસ ગ્રામ સોનું લઈને નીકળતો દેખાય છે અને પોલીસે તેનો પીછો કરતા તેને બોમ્બેની અંદર વિરાર ખાતેની હોટલમાંથી એને અટકાયત કરેલ છે.